ન્યારાનો કોઝવે કે જ્યાંથી અટલ સરોવર તેમજ વાજડીગઢથી આવતું જે પાણી છે અહીં આવીને ભરાય છે. સત સરસ મજાનું એકદમ તાજું નીર જેવું તાજું નીર અહીંથી વહે છે. આ નદી ન્યારી બેમાં જઈને મળે. સૂરજ દાદાના દર્શન થાય છે આજે. ઘણા દિવસથી શનિવારથી હેલી ચાલુ થઈ છે, એટલે આપણે હેલીનું મહત્ત્વ પણ આપણે આપણે અહીંયા છે, એટલા માટે હેલી થશે હજુ એવું લાગે છે, કારણ કે થોડું પ્રેશર મંડાશે હજુ પાછું. ખૂબ સુંદર અને ખૂબ જ સરસ એવો વરસાદ પડ્યો છે. એક બાજુ આનંદ છે, બીજી બાજુ પાકને નુકસાની થાય વધારે અતિવૃષ્ટિથી એના માટેનો ભય પણ છે.